સુરતમાં પૂર કેમ આવે છે? આજે તે વિશે થોડીક વાત કરવી છે. પાંચ એવા મુદ્દાઓ છે કે જેના કારણે સુરતની હાલત ખસ્તા થઈ જતી હોય છે. સુરતમાં એવી પણ પરિસ્થિતિ સર્જાય છે કે જો સુરતમાં વરસાદ ન હોય તો પણ ઉપરવાસનું જે પાણી આવતું હોય છે એના કારણે સુરતમાં પૂરની સ્થિતિ સર્જાતી હોય છે. પાંચ કારણ છે. પાંચ કારણ હું તમને જણાવું આ વિડીયોમાં. પહેલું છે, સુરત શહેરની ભૌગોલિક સ્થિતિ જ એવી છે કે જ્યાંથી ઉપરવાસમાંથી જ્યારે વરસાદ આવે છે ત્યારે સુરતમાં જે ડેમો છે, નદી છે તે બધી ભરાઈ જતી હોય છે અને તેના લો લેવલના કોઝવે ઉપરથી પાણી પસાર થતું હોય છે અને એના કારણે સુરતમાં આખું જળમગ્ન થઈ જતું હોય છે. તાપી નદીનું જળસ્તર વધી જતું હોય છે. તાપી નદી બે કાંઠે વહેતી હોય છે અને એટલા માટે પણ સુરતમાં પૂરની પરિસ્થિતિ સર્જાતી હોય છે. સુરત શહેરમાં જ્યારે ભારે વરસાદ પડતો હોય છે, એક બાજુ ઉપરવાસમાંથી પાણી આવતું હોય છે અને બીજી બાજુ સુરતમાં વરસાદ પડતો હોય છે અને એના માટે પણ સુરતમાં પૂરની પરિસ્થિતિ સર્જાતી હોય છે. દરિયામાં હાઈટાઈડની પરિસ્થિતિ હોય ત્યારે પણ આ પ્રકારની સિચ્યુએશન આવતી હોય છે. જ્યારે દરિયામાં ભરતી હોય છે, બીજી બાજુ ડેમો બધા છલકાઈ ગયા હોય છે, ત્રીજી બાજુથી ઉપરવાસમાંથી પાણી આવતું હોય છે અને ચોથું કે જ્યારે સુરતમાં જ એટલો બધો વરસાદ હોય છે ત્યારે સુરતની આ પરિસ્થિતિ હોય છે. દર વખતે સુરતમાં પૂર આવવે એ ભૌગોલિક સ્થિતિના કારણે પણ આવતું હોય છે, પરંતુ એની સાથે કે જ્યારે ખબર જ છે કે આ જગ્યાએ પૂર આવવાનું છે ત્યારે તંત્ર તંત્ર દ્વારા જે તૈયારીઓ છે તે કરવામાં નથી આવતી અને એના કારણે સુરત સુરતના લોકોને હાલાકી ભોગવવી પડે છે. તમારું શું કહેવું છે? કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો.